Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું દાળ ચોખા પલાળ્યા વગર શિયાળા માટે ખાસ dhokla, જે એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. ખાવામાં પણ આ dhokla એટલા સોફ્ટ લાગે છે કે જો એકવાર તમે આ રીતે આ dhokla બનાવશો તો વારંવાર બનાવવાનું મન કરશે. એકદમ જાળીદાર અને સોફ્ટ આ dhokla બન્યા છે, જેને આપણે તાજી મેથી અને બાજરીનો યુઝ કરીને બનાવીશું. તમે જોઈ જ શકો છો કે એકદમ સોફ્ટ આ dhokla બન્યા છે. આ ઢોકળાને શિયાળામાં લસણની ચટણી સાથે ખાવાની મજા જ કંઈક ઓર આવે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 1 કપ જેટલો બાજરીનો લોટ લઈ લઈશું. હવે એની અંદર આપણે 1/3 કપ જેટલો બેસન લેવાનો છે અને જેટલો બેસન લીધો છે એટલી જ ક્વોન્ટિટીમાં 1/3 કપ જેટલો જ આપણે બારીક જે રવો આવે એ ઉમેરીશું. 1/3 કપ જેટલું જ આપણે ખાટું દહીં લેવાનું છે. દહીં જો ખાટું હશે તો dhokla વધારે ટેસ્ટી લાગે છે. હવે આપણે એમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો પહેલાં મેં 1 કપ એટલે કે 200 ml પાણી એમાં એડ કરી દીધું છે. સરસ પહેલાં એને વિસ્કરથી મિક્સ કરી લઈએ, જેથી એમાં બિલકુલ ગાંઠ ના પડે. થોડું મિક્સ થઈ જાય એટલે બીજો અડધો કપ પાણી પણ એમાં મેં એડ કરી દીધું છે. દહીં પણ ઉમેર્યું છે એટલે 1.5 કપથી વધારે પાણી એડ કરવાની જરૂર નહીં પડે. તો સરસ હવે આપણે આને ઢાંકીને 20 મિનિટનો રેસ્ટ આપી દઈશું, જેથી જે રવો ઉમેર્યો છે એ સરસ ફૂલી જાય. તો 15થી 20 મિનિટ અહીંયા મેં એને રેસ્ટ આપ્યું છે. તો તમે જોઈ શકો છો આપણું જે ખીરું છે સરસ એને રેસ્ટ મળી ગયો છે. તો હવે આપણે 1 કપ જેટલી બારીક કાપેલી એમાં મેથીની ભાજી ઉમેરવાની છે. મેથીની એક્સ્ટ્રા દાંડી હટાવીને બરાબર ધોઈને સમારીને લીધી છે. સ્વાદ મુજબ 1 ચમચી એમાં મીઠું ઉમેરવાનું છે. 1 ટેબલ સ્પૂન ફ્રેશ વાટેલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું. અડધી ચમચી હળદર ઉમેરવાની છે. 1 ટેબલ સ્પૂન એમાં સફેદ તલ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરી છે. છેલ્લે 1 ચમચી આપણે એમાં તેલ ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ ઢોકળામાં તમારે દહીં જ ઉમેરવાનું છે, કારણ કે જો દહીં ઉમેરશો તો જ dhokla તમારા એકદમ સોફ્ટ બનશે. ઠંડા થઈ ગયા પછી પણ ગળામાં બિલકુલ ડૂચા નહીં વળે. તો ઢોકળાનું ખીરું આપણું રેડી છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલો ઈનો ઉમેરવાનો છે. 1 ચમચી એટલે કે જે આ બ્લુ કલરનું આખું પેકેટ છે એ જ આપણે એડ કરી દેવાનું છે. જે આ રીતનું રેગ્યુલર નોન ફ્લેવર્ડ બ્લુ કલરનું પેકેટ આવે છે ઈનોનું, એ જ એડ કરવાનું છે. સરસ એને આપણે મિક્સ કરી લઈએ. તો આ આપણું ઢોકળાનું ખીરું રેડી છે. હવે આપણે જે પ્લેટની અંદર ઢોકળાને સ્ટીમ કરવાના છે એને સરસ તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ, જેથી dhokla આપણા ઠંડા થઈ ગયા પછી સરળતાથી બહાર આવી જાય. સ્ટીમરની અંદર પાણી પણ મેં ગરમ કરવા મૂકી દીધું છે. જ્યારે પાણી ગરમ થઈ જાય ત્યારે જ તમારે ખીરુંમાં ઈનો એડ કરવાનો છે, કારણ કે ઈનો કે સોડા ઉમેર્યા પછી વધારે વાર ખીરુંને રાખવાનું નથી. તો તરત જ આપણે પ્લેટની અંદર બેટર જે છે એને એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે થોડું તીખું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. તીખું મરચું જો તમે ના ખાતા હોય તો આની જગ્યાએ તમે કાશ્મીરી લાલ મરચું પણ સ્પ્રિંકલ કરી શકો છો. થોડા સફેદ તલ ઉમેરી દેવાના છે.
સ્ટીમરની અંદર પાણી પણ સરસ ઉકળી ગયું છે અને પાણીમાં તમે જોઈ શકો છો અડધો નંગ લીંબુનો ટુકડો પણ મેં એડ કરી દીધો છે, જેથી વાસણ આપણું બિલકુલ પણ સફેદ ના થઈ જાય. હવે આની અંદર આપણે ઢોકળાવાળી પ્લેટ મૂકી દઈશું અને ઢાંકીને 10થી 12 મિનિટ મીડિયમ ફ્લેમ પર આપણે એને સ્ટીમ થવા દઈશું. 10થી 12 મિનિટ પછી આપણે ઢોકળાને ચેક કરી લઈએ. તો એ માટે આપણે એક ચપ્પુ ઉમેરીને આ રીતે ચેક કરવાનું છે. તો તમે જોઈ શકો છો ચપ્પુ એકદમ ક્લીન બહાર આવ્યું છે, મતલબ કે ઢોકળા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો બહાર કાઢીને થોડા આને ઠંડા થવા દેવાના છે. એ પછી આપણે આના પર આ રીતે સિંગ તેલ લગાવી દઈશું. જો તમારે ઢોકળાને વઘારવા હોય તો વઘારી પણ શકો છો. વઘાર કરવા માટે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે પેનમાં. એની અંદર થોડું રાઈ, જીરું, થોડા સફેદ તલ અને લીમડાના પાન એડ કરીને એ વઘાર તમારે ઢોકળા પર એડ કરી દેવાનો છે. પણ આ રીતે ફક્ત તેલ લગાવીને ખાશો તો પણ ટેસ્ટી લાગે છે. તો અહીંયા ઢોકળાને મેં કટ પણ કરી લીધા છે. આ ઢોકળાને તમે સવાર સાંજની ચા સાથે કે પછી લસણની ચટણી સાથે ખાઈ શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય છે, કારણ કે ઠંડા થઈ ગયા પછી પણ આવા જ સોફ્ટ રહે છે, કારણ કે આપણે એમાં દહીં અને બેસન ઉમેર્યો છે. તો હવે આ ઢોકળાને આપણે સર્વ કરી લઈએ. શિયાળામાં બાજરીનું સેવન ચોક્કસથી કરવું જોઈએ, કારણ કે બાજરીની લોટની કે બાજરીની જે તાસીર હોય એ ગરમ હોય છે અને બાજરી ઘણી હેલ્ધી પણ હોય છે, તો કોઈને કોઈ રૂપમાં બાજરી શિયાળામાં ચોક્કસથી ખાઈ લેવી જોઈએ. તો અહીંયા આ ઢોકળાને હું લસણની ચટણી સાથે સર્વ કરું છું. ઢોકળા આપણા એકદમ જાળીદાર અને એકદમ સોફ્ટ સ્પોન્જી બન્યા છે, તમે જોઈ શકો છો. ખાવામાં એટલા સોફ્ટ છે કે જાણે પોચા રૂ જેવા ઢોકળા બન્યા છે અને એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે, તો વધારે મહેનત પણ નથી લાગતી. તો તમે પણ જો આ રેસીપી પસંદ આવી હોય તો ટ્રાય ચોક્કસથી કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.